મહારાજની, કુંભારામ મહારાજની, શંભુરામ મહારાજ કી, જીતુભા બાપુની, સાહેબ સુખદેવજી મહારાજ, કૃષ્ણ કનૈયાલાલ, સત્ય સનાતન ધર્મ. હવે વાણી આપણે ખૂબ બોલ્યા, હવે થોડાક સત્સંગ તરફ જઈએ. સત્સંગમાં આમ તો વાણી છે, સંતોની સત્સંગ જ છે, પણ વાણી શું કહેવા માંગે છે આપણે સમજવું કે કુંભારામ બાપુ ની વાણી હમણાં બોલ્યા કે આવા મારા ગુરુજીના જ્ઞાન, મારું મન લાગ્યું રામમાં ધ્યાન. મારું મન ક્યાં લાગ્યું? રામમાં ધ્યાન. કે રામમાં ધ્યાન લગાવવું હોય તો આ ગુરુ મહારાજ આપણને ધ્યાન બતાવે છે. પણ સંતો વગર આ ખબર નથી પડતી, એમ નથી ખબર પડતી. એમ સંતો આમ તો આપણે ઘણું કરતા હોય છે ને, રામ નામ તો લઈ, પણ એમ તો સંતોએ ના પાડી છે કે રામ રામ તો સૌ કરે, ઠગ ઠાકર ને ચોર, કે બધા રામ નામ તો લે છે, પણ આ જે નામ, જે નામથી અજામિલ પાપી, જેસલ જાડેજા જેવા કે ગુણિકા વધર્યા, એ નામ છે કાંક વાર, એ બીજું નામ છે. એક રામ દશરથ ઘર ડોલે કીધું ને, દૂસરા ઘટ ઘટ બોલે, તીસરા સકલ પસારા, ચોથા સબસે ન્યારા. આપણને સંતો સમજાવ્યા ચોથા રામ કે મુક્તિનો માર્ગ બતાવે. આ લક્ષ ચોરાસીમાંથી છૂટવા માટે આ ધ્યાન છે. એ સંતો કે આવા મારા ગુરુજીના જ્ઞાન, મારું મન લાગ્યું રામમાં ધ્યાન, આમાં ધ્યાન લાગ્યું. હરિ ભજવાની મારા હૈયામાં આમ, શું કીધું? હરિ ભજવાની મારા હૈયામાં આમ. પ્રથમ તો આમ હોવી જોઈએ ને, એ તો હોવો જોઈએ કે હરિ ભજવાનું. મારા ગુરુજીએ બતાવ્યા જ્ઞાન, જગાડીને બતાવ્યા જ્ઞાન કે આપણી અંદર પરમાત્મા છે, પણ એ આપણને ક્યાં ખબર ક્યાં છે? નકર છે તો ખરો ને. બધા સંતો કહે છે ઘટોઘટમાં રમી રહ્યો, તુજો કરી મત દેખ, આત્મા ઘટોઘટ દેવ છે એમ કહે વાણી વેદ. અનેક સંતોની સાક્ષી છે, વેદો કહે છે, શાસ્ત્રો કહે છે, બધું કહે છે, પણ આપણે જાણતા નથી આપણી અંદર ઘટની અંદર છે. એટલે સંતો ગુરુએ જગાડી બતાવ્યા જ્ઞાન. પછી કીધું સત્સંગ કરીએ નિત્ય એક ધાર તો સવાયો ચડે વૈરાગ. કે સત્સંગની વાત કરી, સત્સંગ વગર મન સુધરતું નથી, સત્સંગ વિના મન સુધરે નહીં. આપણે વાણી બોલીએ ને, સુરતા ભલે નિગમ પદ પર જાય, સત્સંગ વગર મન સુધરે નહીં. આ સત્સંગનો બહુ મહિમા કીધો.
એટલે કીધું સત્સંગ કરીએ નહીં તે તાર સવાયો ચડે વૈરાગ. આપણે વૈરાગ ભજનનો ઘટે નહીં. જે ગુરુમુખી હોય ને એને સત્સંગની જરૂર પડે. પછી કીધું સત્સંગમાં નીકળી હાચા હીરાની ખાણ, એને જાગી જાગીને જાઓ. સત્સંગમાં કે હાચા હીરાની ખાણ, કેમ કે આમાં જ સાર છે. જેને સત્સંગ નથી મળતો ને એનો અવસર આખો એડે જાય. મનુષ્ય અવતાર તો મળ્યો પણ કાંઈ જાણી નથી શકતા. આવ્યો પણ જાણ્યો નહીં મનુષ્ય દેહનો મરમ, શેર અનાજને કારણે કોટિક બધે કરમ. એને બસ કઈ ગમ નથી હોતી, ગતા ગમ નથી હોતી. કબીર સાહેબે કીધું ને, કબીર કે સુખી હો સંસાર ખાવે પીએ ને સોય. બસ એને કાંઈ નથી હોતું, ખાવા પીવાના હુવાનું જાણે કેમ છે મળ્યો એના માટે નથી. આપણાને આમાંથી આ લક્ષ ચોરાસીમાંથી છૂટવા માટે મળ્યો. આપણે જે વચન દીધું છે ને એ પૂરું કરવું. આપણે 9 9 મહિના સંતો કહેશે ઊંધે માથે જોડતા હોઈએ છીએ, માનવ ઉદરમાં હોય ને ત્યારે વચન દઈએ છે કે હું તારું ભજન નહીં ભૂલું ભૂદરા. પછી બહાર આવી માયાની લાત લાગી. એ સંતો સમજાવે છે કે આ વચન દીધું છે ને એને યાદ કરો, દીધેલા વચન યાદ કરો. અને જેને જેને યાદ કર્યા, સમજી ગયા, ગુરુ ચરણે ગયા, એને ઓળખી લીધા, એનું ભજન કરી લીધું, એનું આ નામ. એ સંતો આ કે સત્સંગમાં એ સમજાવે બીજું કે સત્યનો સંગ કરો. સત્ય છે એ આપણી અંદર આત્મા છે, એ અસલી સત્ય છે, બીજું બધું તો નષ્ટ છે એમ સંતો કહે છે ને. હવે એક વાણી આપણે ઘણીવાર બોલીએ છીએ સવારામ બાપુને, જો છોડી દે સોચ ક્ષમતા પકડી લે, મેલ મમતા મનવા મેરા, તેરો સંગાથી તો હી એકલો આખર નહીં કોઈ તેરા. શું કે દે સોળ સોચ કે વિચારવાનું મેલી દે, ક્ષમતા પકડી લે, મેલી દે મમતા મનવા મેરા. મનને કહે છે તું મમતા મેલી દે, તેરો સંગાથી તું હી એકલો, કે તારો સંગાથી તો એકલો છે, આખર નહીં કોઈ તેરા નથી. પછી કીધું શું છે, નફટ નીચ નક્કી કર નિર્લજ. જો કોક આપણને એમ કહેતો, પણ સવારામ બાપુએ કહી દીધું નફટ નીચ નક્કી કરી લે નિર્લજ, કોટામાં કોટી ફર્યો ફેરા, કે એક ફેરા નહીં કોટામાં કોટી ફેરા ફર્યો એમ કે છે. માત પિતા યુવતી શુદ્ધ ભગીની કોઈ નહીં હાલે ભેળા, કે આ ભેગા કોઈ હાલવાનું નથી ને તું તારું કરી લે, તારું ભાતો ભેગું કરી લે, એમ તું ભજન કરી લે, આત્માની આ ઓળખાણ કરી લે, લક્ષ ચોરાસીમાંથી છૂટી જા તો કામ આવશે. કોઈ ભેગું હાલે છે નથી આવતું. અને સંતોએ આના પુરાવા આપ્યા છે કે જે જે ભજન કર્યા ને એ તરી ગયા છે, વિના ભજન કોણ તર્યા?
સંગત સાધુવાળી કરી, જે સંગત સાધુની કરી અને પોતાના આત્માનું કલ્યાણ કરી ગયા. એને આ લક્ષ ચોરાસીમાં પછી ફરવું નથી પડતું. નકે તો બધા લક્ષ ચોરાસીમાં ફરે છે. આત્માને ઓળખ્યા વિના લક્ષ ચોરાસી માટે એમ કે છે ને, ભ્રમણાને ભાગ્યા વિના ભવના ફેરા નીકળે. આ મન ફરે છે ને, આ ભ્રમણા છે, જ્યાં ત્યાં ફરે, ભટકડા મારે છે. સંતોએ સાખી મૂકી છે ને, મનુષ્ય દેહ મળ્યો પણ સાચું સમજાતું નથી. ઝાંઝવાના નીર પીવાનું ગાંડાપણું જ આપણે. કે ઝાંઝવાનો નીર કેવું હોય, જાય પણ કઈ હોય નહીં. એ રીતે પછી ખબર પડે કે આમાં તો કઈ નથી. એમ સંતો કે આ સપના જેવો છે ને, આખો સંસાર સપના જેવો. જેસલ કરી લે વિચાર, માથે જમકેરો માર, સપના જેવો સંસાર. આમ તોરલે કીધું હતું ને, વિચાર કરી લે એમ, આ એક સપનું છે. જનક રાજાને જો સપનું આવ્યું હતું ને, એમાં ભિખારી બની ગયો અને બધું થયું. અષ્ટાવક્રે આવે કીધું આ એ સપનું છે ને, ઓય આ દેખાય એ સપનું છે, આ જે દેખાય છે ને આમ એ અદ્રશ્ય થઈ જશે. એટલે આ એ સપનું છે. આપણને સંતો ના ભજન કરી લો, સત્સંગ કરી લો, સત્સંગમાં નીકળી હશે હીરાની ખાણ. પછી કીધું ગુરુગમ શબ્દ તો હૃદય ધાર, કે ગુરુગમ શબ્દ ગુરુ મહારાજ જે શબ્દ આપે ને એ તો હૃદય ધાર, તો જગમગ જ્યોતિ ભાળ, તારી અંદર જગમગ જ્યોતિ થઈ એને ભાળ. પછી કીધું તુહી તુહી બોલે એક તાર, એને ઘડીએ ન વિહાર. તમારી અંદર આ તુહી તુહી એક તાર, શ્વાસ ઉશ્વાસ ચાલુ છે, અખંડ ચાલુ છે. બોલો, આપણે હોય તો ચાલુ હોય ને, અને ઘડી કે ન વિહાર, કે એનું ભજન કરી દે, અજંપા જાપ જપી લે, અજંપાના જાપ જપી લે, ટળે તનના તાપ. કે છે ને પ્રેમ પ્રતાપે બાપુ કુંભારામ બોલ્યા કે હરિ દર્શાય આપોઆપ, મને હરિ પરમાત્મા આપોઆપ દર્શાય, આ ભજન કરી. પછી કીધું દુનિયામાં પડ્યા ઘણા ખાર ને ખેત. કે દુનિયામાં શું છે? ખાર ને ખેત. દુનિયા શું જાણે વાણી વેદ, કે જગત શું જાણે વાણી વેદ? ઈ તો આખું કાંક ને કાંક લાલચમાં સ્વાર્થમાં લપેટાલ પડ્યું છે જ ને. એટલે સંતો કે દુનિયામાં પડ્યા ઘણા ખાર ને ખેત, દુનિયા શું જાણે વાણી. ખાર ને ખેત ક્યારે હોય? કંઈક સ્વાર્થ હોય તો જ હોય ને, નકે તો શું લેવા હોય? સ્વાર્થ જેને ન હોય, સંતોમાં ખાર ને ખેત નથી હોતા, એનું કારણ શું? કે એમાં નથી હોતા, સ્વાર્થ નથી. એટલે જ્યાં જ્યાં સ્વાર્થ આવે, લાલચ આવે, અહીંયા પછી આવું બધું થાય. પછી કીધું દુનિયામાં પડ્યા ઘણા ભ્રમણા ને વેમ. દુનિયામાં શું પડ્યું? ભ્રમણા અને વેમ. દુનિયા આવી એમને એમ જાય, કે જેમ આવી એમને એમ જાય, કોઈ કમાઈ થતી નથી એનાથી. ભૂલ્યાના ભેદને જાણે પડ્યા ચોરાસીની માય, ઉગરવાનો આરો ન જડે, એમ આખો સંસાર ડૂબી જાય. કે ઉગરવાનો એને આરો નથી જડતો, જેમ આવે છે એમને એમ જાય છે. પછી આપણે ઘણીવાર દ્રષ્ટાંત નથી દેતા કે એક કિલ્લો હોય છે મોટો, અને એને ચારે બાજુ દિવાલ, એમાં એક સુરદાસ રહેતા હોય, એને બહાર નીકળવું પણ એક જ ગેટ, કોકે કીધું, ભાઈ, દિવાલ અડતા અડતા જાઓ તમે, દરવાજો આવે એટલે નીકળી જાય. દિવાલ અડતા અડતા જાય, પણ દરવાજો આવે ત્યારે જ કાંઈક ખજવાળ આવે, દરવાજો જતો રહે. એમ કરતા કરતા ફર્યા જ રાખે, ફર્યા જ રાખે. દરવાજો ગેટ આવે, મનુષ્ય અવતાર આવે, પણ કઈ કરી ન જાણાય તો એ તો જતો રહે. પછી વળી ઘણી વાંચીના બળદી અવારે ઘણી ફરવી પડે. એના કરતા ભજન કરી લેવાનું સંતો કે જે જે ભજન કરી ગયા ને એ નીકળી ગયા આમાંથી. બીજી બધી ખોટી ખટપટ છે ને મેલી દેવાની સંતો કે. એટલે આપણને આ સંતો કે દુનિયામાં પડ્યા ઘણા ભ્રમણાને વેમ, દુનિયા આવી એમને એમ જાય. પછી શું કીધું કુંભારામ બાપુ કે આ બધું મેલી દીધું અને આશા એક મારી હરીથી લાગી. આશા એક છે ને પરમાત્માથી, આપણી અંદર પરમાત્મા છે, એનાથી લાગી. મારા વાલાની મધુરી બંસરી વાગી. કે મારા વાલાની મધુરી બંસરી આપણી અંદર વાગી. હલો, વાણી બોલતા હોય બંસરી વાગી, અહો ઘટમાં વાગી જ રહી છે, પણ પહોંચે કોણ? જે ભજન કરે, સત્ય જીવન હોય, એની રેણી હોય, એ પહોંચે. પછી કીધું કે હરિ ભજવાની એવી છે રીત. જો શું કીધું? મેલો ને આ દુનિયાની પ્રીત, આ જગતની પ્રીત છે ને મૂકવી પડે તો આ જણાય. હરિ ભજવાની રીત એવી છે. આ સંતો તો ચોખ્ખું કીધું, પણ આપણે સમજવું. જો જગત કરે એમ આપણે કરવા જઈએ ને તો ન થાય. આપણે ગુરુમુખી હોય અને મજા આવે એમ હાલીએ તો ન મેળ પડે. સંતો મત, સંતો જે કહે છે ને એ પ્રમાણે હાલવું પડે. હવે હંસલો ને બગલો, આપણે કીધું ને કે હંસલો ને બગલો રંગે રૂપે એક છે, એના આહાર થકી ઓળખાય. કે હંસનો આહાર કેવો છે? મોતી. અને બગલાનો આહાર એ તો ગારાને મળે. એટલે સંતોએ કીધું કે આપણે હંસ એટલે આપણે આ ગુરુમુખી જે હોય ને, જે સમજેલા છે, હંસ ગતિ છે, એનો બીજો કોઈ આહાર ન હોય, એનો સત્સંગ. અને ઓને તો બધું નિંદા અને ઈર્ષા અને કેટલું જગતમાં પડ્યું છે ને, એ બધું ઓનું છે, એ બગવર્તી છે. એટલે સંતો આપણે હંસ બની તો બીજા જગતમાં આપણે નથી કે રસ લેવાની એમાં નથી આવતું. જે રસ લેવા ગયા ને એ રહી ગયા. જગતનો રસ જે લીધો ને એ બધા રહી ગયા. આપણે નથી એમ દ્રષ્ટાંત ઘણી વાર દેતા હોય કે માખીઓમાં ફરક આવે ને, એક મધમાખી આવે તો એ બીજો રસ ન લે, અને બીજી માખી હોય તો ગમે અહીંયા બેસે ને. એમ આપણને સંગતની વાત કરે સંતો કે સંતોના સંગમાં રહીને તો આપણા મનનો સુધારો તો થાય. પરમાત્માની ભજન કરવું હોય એ સંતોના સંગમાં રહેવું. મીરાબાઈને કેટલું કાઠું પડે. મીરાબાઈને રાણાજીએ કીધું હતું ને, છોડી દેવા સાધુડા વાળો સંગ, એક દી આમ લાગશે ને કલંક લાગશે ને. એ કે ભાઈ હું સંગ નહીં છોડવા, મને તો ભાગે મળ્યો સત્સંગ, સાહેલી અમને ભાગે મળ્યો સત્સંગ, મારા કર્મે જડ્યો. કે આ તો મારા ભાગે અમને જડ્યો છે.
68 તીર્થ કે ગુરુજીના ચરણે. બોલો, એને કેવું સમજાઈ ગયું હશે કે હવે 68 તીર્થ, કોઈ તીર્થ બીજા નહીં, 68 તીર્થ તો ગુરુજીના ચરણે. 68 તીર્થ, કોટી કાશી ને કોટી ગંગ, સૈયર અમને ભાગે મળ્યો સત્સંગ. પછી કીધું નુગરા માણસનો સંગડો ન કરીએ. એમાં કીધું ને કે નુગરા માણસનો સંગડો શું કરવો? એ તો આપણને આ ભજન ભૂલાવે, ભજનમાં પાડે ભંગ, સૈયર અમને ભાગે મળ્યો સત્સંગ. એટલે આપણે આ ખોટો સંગ મૂકી સંતોના સંગ માટે, જ્યાં આપણને કાંઈક સમજવા જડે અને ભાઈલાથી ભાવ રાખી, પ્રેમ રાખી ભજન કરવું, આનંદ કરવું, આ જ સાચું છે. ના મનુષ્ય દેહ મળ્યો એટલે આ સમજવાની જરૂર છે, આત્માની ઓળખાણ કરવાની જરૂર છે. બીજામાં તો રહી ગયા, રહી ગયા છે ને. આ જો અમે કલાકાર તો કેટલી વાણી નથી બોલતા, બોલે છે ને, પણ તોય નહીં એને સમજાય નહીં. વાંચવાથી કઈ ન થાય, બોલવાથી કઈ ન થાય, ઉતરે ને તો થાય. કહે સુને કુછ કામ ના આવે, ગ્રહે તો ઉતરે પારા. કે ગ્રહણ કરે ને તો ઉતરી જાય પાર. સંતોજી કે છે એ ગ્રહણ કરી જાય. હવે વાણીમાં તો આપણને ચોખ્ખો ભેદ તો સમજાવે છે. કુંભારામ બાપુએ એક વાણી મૂકી, આપણે વારંવાર તો વાણી બોલીએ છીએ કે સદગુરુની સેવા કરતા ધરતા હરિનું ધ્યાન, ધ્યાનમાંથી જ્ઞાન જાગે, અંધારા માટે અજ્ઞાન. કે ધ્યાનમાંથી જ્ઞાન થાય, ધ્યાન વગર જ્ઞાન થાય નહીં. તો આપણે એમને કેમ થાય જ્ઞાન થાય? પછી ધ્યાનમાં વાત કરી, શ્વાસે શ્વાસે સ્મરણ કરતા જપતા અજંપા જાપ, જાપ જપતા તાપ ટળ્યા ગુરુજીને પ્રતાપ. કે જાપ જપવાથી તાપ ટળી ગયા, આદિ વ્યાધિ ઉપાધિ બધું આનાથી મટે, ન કે મટે નહીં. જો આખી જિંદગી જાય ને ઢહેડા તો મટે નહીં, વ્યાધિ મટે નહીં, ઉપાધિ મટે નહીં. તો ઉપાધિ કર્યા જ રાખે આપણું મન. પણ આ ઉપાધિમાંથી છૂટવું હોય ને તો આ ભજન, આ કે છે, આ સ્મરણ, આ થાંભલે રહી જાય ને. આ ગુરુ મહારાજ થાંભલો બતાવે છે કે ભાઈ આ થાંભલે મનને ચડાવો ઉતારો તો થાકશે, બીજે ક્યાંય થાકે એવું જ નથી, પાર નથી આવે મનનો. એટલે આ સંતો થાંભલો બતાવે છે, શ્વાસ શ્વાસ સ્મરણ કરતા જપતા અજંપા જાપ, જાપ જપતા તાપ ટળ્યા ગુરુજીને પ્રતાપ. આ ગુરુ મહારાજને પ્રતાપ. એટલે આ કાયમ કરવું. આ સ્મરણ જે ગુરુ મહારાજ આપ્યું છે ને, આમાં કઈ નુકસાન નથી. નુકસાન છે? નુકસાન શું છે આપણું? અમુક પછી કહે છે કે અમારે તો થઈ ગયું, નામ થઈ ગયું, પણ કંઈક કરવું તો પડે ને. થઈ ગયું હોય તો ભલે થઈ ગયું, તોય કરજો. સંતો કે છે એમાં નુકસાન નથી આ ભજનમાં. એમ આ સત્ય કમાણી આ છે. સંતોની તો એક શ્વાસ ખાલી નથી ગયો એમ જો એમને વાણી ન કે ને.
21,600 કાળ ખાય છે કે એમાંથી આ સુધારો છે કે શું? 21,600 બીજું શું હોય? બીજું કઈ છે? આપણા શ્વાસા છે એ જ કહે છે સંતો કે 21,600 કાળ ખાય છે, આમાંથી આ કરી લો, આને જાણી લો. એમ વિધાણા એટલા મોતી કહીએ, બીજા પથરા પ્રમાણે જો વાણી બોલે છે, બધા આપણે બોલીએ પણ એનો મરમ સમજીએ. હા, પછી એવું થઈ જાય, ધ્યાન કરે અજંપા જાપ જપ થઈ જાય ને, પછી એમ કીધું જ્ઞાની પુરુષ ધ્યાનમાં રહેતા રહેતા દિવસ ને રાત. તો પછી ધ્યાનમાં જ રહે, આમ બેઠા હોય તો એનું ધ્યાન. જો જ્ઞાની પુરુષ ધ્યાનમાં રહેતા રહેતા દિવસ ને રાત, ધ્યાનમાંથી ધણીને ઓળખ્યા મળ્યા દીનોનાથ. ધ્યાનમાંથી ધણી પરમાત્માને ઓળખી, અલખ ધણીને આત્માની ઓળખાણ થઈ ગઈ, મળી ગયા દીનોનાથ. મારા સદગુરુએ ભેદ બતાવ્યો પિંડ બ્રહ્માંડથી પર. પિંડ ને બ્રહ્માંડ, આ દેહ છે પિંડ આપણો, એને બ્રહ્માંડ એનાથી પર તો ક્યાં? કે અનહદે નાદ વાગ્યા સર્યા જીવના કાજ. એ અનહદે નાદ આપણા બધા એને ઘટની અંદર વાગી ગયા, પણ જેને જાગૃત કરી એને ખબર હોય, જેને ભજન કર્યું ને એને અનુભવ છે, અને બીજાને અંદર આ ઘટની અંદર અંધારું છે. એટલે સંતો કહે છે એને જાગૃત કરવા માટે આ ભજન છે. જેને આ સાચા સદગુરુ મળે ને એટલે કીધું. પછી કીધું કારજ સરિયા આરંભ થયો અંતર લાગ્યો રંગ, પ્રેમ પ્રતાપે બાપુ કુંભારામ બોલ્યા કે સાચા ગુરુનો હોય સંગ, કે સાચા ગુરુનો સંગ થઈ જાય ને તો આ તમને આ બધું અનુભવ થઈ જાય, આપોઆપ દર્શાય પરમાત્મા. એને તો મળી ગયા. હવે આપણે આ મહેનત કરવી પડે, આપણે આ ભજન કરવું પડે. એમ સંતો કહે છે ને એ રસ્તે આપણે હાલવું પડે ને. સંતો એ ધણી આપે છે, કરી ના આપે, કરવું તો આપણે જ પડે ને. કરવું કેને પડે? આપણે કરવું પડે, સંતો ના કરીએ. શબ્દ કોઈ સંત વિરલા જાણે કે છે ને, એને સમજીએ એને પ્રમાણે, ને કે જેમ હોય એમને જ આપણે કંઈ કરીએ નહીં, જેમ હાલતા હોય એમ હાલી. કે છે ને દીધો શબ્દ પણ કાને ન ધર્યો, કે દીધો ગુરુ મહારાજે શબ્દ દીધો પણ કાને ઠર્યો નહીં, ઠેકાણે ઠર્યો નહીં, ભૂલાવણીમાં હાલે ભટકતો કર્યા કર્મ પ્રમાણે. કે આવડો શબ્દ આપણને આપી દીધો પણ એની કિંમત ન જાણી, જેમ હાલતા હતા એમને જ હાલે જાય, એમ નથી. આ ગુરુ મહારાજ જ્ઞાની આપે છે, શબ્દ આપે, એનું કાયમ ભજન કરવું તો અનુભવ થાય. એ કે તો પડ્યો રાખી તો શું થાય? આપણે દ્રષ્ટાંત નથી દેતા કે કાયમ એક ગુરુ મહારાજ બે શિષ્યો હતા, એને બે ને મુઠ્ઠી મુઠ્ઠી જાર આપી. એ કે લ્યો આ હાસવીને રાખજો, હું પછી આવીશ ત્યારે વરે માગીશ દેજો. એમાં એક હતો એને તો લટકાવી દીધી, ખીલે જઈને સામે દિવાલે બાંધીને પોટલી બાંધીને રાખી દીધી. એ કઈ વિચાર કર્યો કે આમાં તો શું કરશે, આના કરતા વાવી દઉં. વાવી દીધી એક મુઠ્ઠીમાંથી એક બકડીયા જેવી હતી. પછી વળી કોથરો ભરાણો હોય, કોથરો હોય તો કેટલા થયા, એમ કરતા કરતા ઘણી થઈ ગઈ, ગોદામ ભરી ગયું. પછી ઘણા વર્ષે પછી બાપુ હોય જોયું, પૂછા કરી કે ક્યાં જાર તમને દીધી હતી? એક તો લઈ આવ્યા હતા, તો હળી જલ હતી, કેટલા વર્ષોથી હળી ગઈ. એકને પૂછ્યું તો કે બાપુ, અહીંયા લવાશે નહીં મારે. કેમ? કે ગોદામ ભર્યું છે. કે જો એને પછી શાબાશી ગુરુ મહારાજ કે આવું હોવું જોઈએ એમ કે વધવું પડે ભજન. આપણને ગુરુ મહારાજે શબ્દ આપ્યો ને, એ ભજન વધવું પડે, ઘટવું ન પડે. એમને પડ્યો પણ એમને મૂકી દીધું એમ નહીં. કાયમથી કાયમ આ ભજન કરવું, ધ્યાન કરવું પડે. ધ્યાનથી આ જ્ઞાન થાય. જ્ઞાન થઈ જાય પછી તો આપણે ના કીધું ને વાણી એવું હરતા ફરતા ઉઠતા બેસતા પછી એનું જ સ્મરણ રહે, બીજું એને કઈ ના યાદ આવે. બીજે જ્યાં ત્યાં ફરે ને, આ જે જગત જે કરે છે ને એને એ કઈ ના હોય, મતલબ કરે છે ને બહારનું બધું મોટું થઈને માન વધારે, મોટી આબરૂ વાળા કે છે ને, મોટી આબરૂ ને એના માન ને કઈ લેવા દેવા નથી. એક દિવસ એવો આવશે નહીં હંગરે ઘરવાળા એમ કીધું ને, આ જગત તો એમાં પડ્યું છે, માન અપમાન ને મોટું થવા પડે. મોટું થવામાં કઈ નહીં વરે, ઝીણા થવામાં વરસે. એટલે આપણને સંતો કે છે કે આને ઓળખી, આને ઓળખી લીધો ને એને લખ ચોરાસી ગઈ. જે ગુરુ મહારાજે શબ્દ આપ્યો એનું ભજન કરી. એટલે વધારે હજી વાણી બોલવા વરે છે. બોલીએ સદગુરુ મહારાજ.